નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે કુલદીપભાઈ કેનેડાથી આવી રહ્યા છે એટલે આપણે અમદાવાદ એરોડ્રામ પર જઈ રહ્યા છે. આજે તારીખ 2/5/2025 છે અને આ રિવરફ્રન્ટ પાસેથી આપણે જઈ રહ્યા છે ને આ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી દેખાઈ રહી છે. નરેન્દ્રભાઈ મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે બુલેટ ટ્રેન અને જાપાનના સહયોગથી બુલેટ ટ્રેન આપણે ત્યાં એનું કામ નિર્માણાધીન છે ને હવે આપણે અમદાવાદ ઇન્ટરનેશનલ એરોડ્રામ તરફ જઈ રહ્યા છીએ અને અહીંયા સરસ ભગવાન બુદ્ધની સરસ પ્રતિમા છે, ભારતીય સંસ્કૃતિ. અને દેવભાઈ અત્યારે ડ્રાઈવ કરી રહ્યા છે અને આપણે એરોડ્રામ તરફ જઈ રહ્યા છીએ. લગભગ 7 વાગે સાંજે ફ્લાઇટ અબુધાબીથી આવશે અને અમદાવાદ એરોડ્રામ પર લેન્ડ થશે અને કુલદીપભાઈ એમાં જ ઉતરવાના છે અને સાથે ઘણા બધા ગુજરાતીઓ પણ છે. એટલે આપણે લગભગ હવે એરોડ્રામ તરફ જઈ રહ્યા છે. કુલદીપભાઈ about to come from Canada, કેનેડાથી આવી રહ્યા છે, 4 વર્ષે આવી રહ્યા છે અને આપણે એમને welcome કરવા જઈ રહ્યા છે. Welcome home, welcome India. અને આપણે એ રસ્તે આગળ વધી રહ્યા છીએ. કેમ્પ હનુમાન અહીંયા છે અને આ રસ્તા ઉપર ભારતીય સૈન્યની ગૌરવ ગાથા સમાન એક આ ટેન્કનું સરસ પ્રતીક રાખવામાં આવ્યું છે. અને એથી થોડા આગળ જઈએ તો સર્કલ પાસે આઝાદીની લડત દરમિયાન જે દાંડી યાત્રા કાઢવામાં આવી હતી એનું એક સ્મૃતિ શિલ્પ મહાત્મા ગાંધી બાપુનું અહીંયા દેખાઈ રહ્યું છે. અહીંયાથી હવે આપણે એરોડ્રામ તરફ જઈ રહ્યા છીએ. ભારતીય સૈન્યની અવર જવર આપ જોઈ રહ્યા છો. અમદાવાદ ઇન્ટરનેશનલ એરોડ્રામ તરફ આપણે ધીરે ધીરે પ્રયાણ કરી રહ્યા છે ને અહીંયા સરસ ઉન્નત આકાશમાં આપણો તિરંગો લહેરાઈ રહ્યો છે. ઝંડા ઊંચા રહે અમારા, એ આપણું સરસ એક સોંગ છે દેશભક્તિનું અને એ પ્રમાણે જ અહીંયા તિરંગા દર્શન થઈ રહ્યા છે. અને હવે આપણે ટર્મિનલ 2 જે અત્યારે ડેવલપ થઈ રહ્યું છે એ તરફ જવાનું છે. સમગ્ર એરોડ્રામ વિસ્તાર ખૂબ જ સરસ વિકસિત કરાઈ રહ્યો છે અને આપણે હવે ટર્મિનલ 2 નંબરનું જે છે ત્યાં આપણું પ્લેન લેન્ડ થવાનું છે, જે અબુધાબીથી આવવાનું છે. ટોરેન્ટોથી અબુધાબી ને અબુધાબીથી આપણે બીજા પ્લેનમાં કુલદીપભાઈ અમદાવાદ આવશે. એટલે આ ટર્મિનલ 2, 2 નંબરનું ટર્મિનલ છે, એ તરફ આપણે જઈ રહ્યા છીએ. અને અહીંયા આપ જોઈ રહ્યા છો, ટિકિટ લેવાની છે. એન્ટર થઈએ તો અહીંયાથી આ સ્વયં સંચાલિત ટિકિટ છે, એની અંદર સમયને એ બધું ડેટા એ હોય છે ને એના આધારે બહાર જ્યારે આપણે રિટર્ન બહાર નીકળીએ ત્યારે એનો જે ટેક્સ ભરવાનો હોય એ ભરવાનો હોય છે. ટર્મિનલ 2 ખૂબ જ સરસ અત્યારે ડેવલપ થઈ રહ્યું છે. અને આ આપણું આંતરરાષ્ટ્રીય હવાઈ મથક એરોડ્રામ, એની ઝાંખી બતાવીએ છીએ. આ સાંજ પડવા આવી છે, સંધ્યાનો સમય છે. ગોલ્ડન સોનેરી સૂર્યપ્રકાશ અત્યારે એરોડ્રામમાં તમને દેખાઈ રહ્યો છે. અને આ જે એરિયા દેખાય છે અહીંયાથી બધા જ જે ફોરેન જવાના છે, વિદેશ જવાના છે, પ્રસ્થાન એરિયા છે. અને બધા અહીંયા એમના સગા સંબંધીને અહીંયાથી વિદાય આપે છે અને અહીંયાથી શુભકામના પાઠવે છે અને બુકે આપે અને એ બધું જે કાર્યક્રમ હોય એ આ એરિયામાં થાય છે. એટલે આ જે છત્રી જેવું આ બધું જે ડિઝાઇન દેખાય છે, અહીંયાથી યાત્રિકો જે બહાર જવાનો છે એ જતા હોય છે. અને અહીંયાથી આગળ છેક લાસ્ટ ત્યાં બહારથી આવનારા બધા યાત્રિકો આવતા હોય છે. ત્યાં પણ આપણે હવે જઈશું. અને એ ટર્મિનલ 2 એટલે જે આગમન થવાનું છે બહારથી બધા યાત્રિકોનું, એ આ ટર્મિનલ 2નો જ ભાગ છે. પરંતુ એ જરા મોટું ડોમ જેવું ને આમ એ ટાઈપ બનાવ્યું છે અને ત્યાં બધા વિવિધ સ્ટોલ બની રહ્યા છે. સંધ્યા સમય છે, હવે સૂર્યાસ્ત થશે, સૂર્ય ઢળી રહ્યો છે. સરસ સુવર્ણ શામ, ગોલ્ડન શામ છે. આ જો આપણે વાત કરી જ્યાં યાત્રિકો આવે છે, આગમન થાય છે જેનું, એ છે આ આધુનિક એરોડ્રામ એ બની રહ્યું છે. અહીંયા માહિતી છે ને આપણું જે પ્લેન આવવાનું હતું એ લેન્ડ થઈ ગયું છે. અને જે પેસેન્જરો છે એનું ઇમિગ્રેશન એટલે કે કસ્ટમ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ચેકિંગ ને એ બધું થાય છે એ કામગીરી થશે ત્યાર પછી કુલદીપભાઈ બહાર આવશે. એટલે આપણે તે દરમિયાન હજુ કલાક સમય છે, એટલે આપણે અમદાવાદ એરોડ્રામનું જે ટર્મિનલ 2 છે, 2 નંબર, એનો જે વિકાસ થઈ રહ્યો છે એનું થોડું આપણે શૂટ કર્યું છે. અહીંયા જે ફ્લાઇટ આવે છે એની માહિતી આપવામાં આવે છે.
આ બધા સ્ટોલ છે સરસ અહીંયા આગળ અને હજુ કામકાજ ચાલુ છે અંદર. હેરિટેજ શહેર અમદાવાદનું થોડું પ્રાચીન ઐતિહાસિક જે વારસો છે એની ઝાંખી અહીં જોવા મળે છે. સામે જે આપણે વાત કરી, જે યાત્રિકો જવાના હોય છે એ છે અને આ જગ્યા જે છે ત્યાં બહારથી યાત્રિકો, મુસાફરો આવે છે અને કુલદીપભાઈ અહીંયા જ આવવાના છે. અને બાજુમાં સરસ સ્ટોલ છે અને અહીંયા આ ચાનો સરસ સ્ટોલ છે, વાઘ બકરી ચા છે. કુલ્લડીમાં ચા આપે છે અને એક ચાની કિંમત 60 રૂપિયા છે, વાઘ બકરી ચા. એટલે ભાઈ દેવભાઈ છે એ બે ચા લેવા ગયા છે અને એની ચાનો પણ આપણે ટેસ્ટ કરીશું. આ જુઓ, માટીનું જ પાત્ર છે અને એની અંદર સરસ કડક ચા છે અને અંદર શુગર તો આપણે જેટલી જોઈએ ત્યાંથી લાવીને અંદર નાખવાની હોય છે. અને ભાઈ લઈને આવ્યા છે અને થોડી અંદર શુગર ફ્રી પણ નાખી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, 60 રૂપિયા છે આ ચાના. પણ તેમ છતાં ગુજરાતીઓ તમારે અહીંયા ચા પીવે જ છે. આ નાયકા છે, આપણે ખેડા તાલુકામાં નાયકા ગામ છે અને આપણું ગામ છે. અને અહીંયા એક બ્રાન્ડ, નાયકા નામે એક બ્રાન્ડ છે, એનો શોરૂમ છે. અહીંયાથી બધા યાત્રિકો આવવાના છે. હવે અહીંયા ઘણું મોડું થઈ ગયું, કલાક ઉપર. એરોડ્રામ પર આ એક રમકડાની દુકાન છે ને, એટલે આપણે વિમાન ને એવું બધું છે એટલે થોડું મેમોરિયલ શૂટ કર્યું છે. હવે જે આપણે પ્લેન આવ્યું છે જે અબુધાબીથી અમદાવાદ લેન્ડ થઈ ગયું છે ને યાત્રિકો ઉતર્યા છે, પરંતુ એનું લગેજ હજુ આવ્યું નથી. એટલે એ દુબઈમાં જ, અબુધાબીમાં જ બધાના બેગને એવું પડ્યા રહ્યા છે. એટલે સિંગલ પોતાની બેગ હોય 7 કિલોની, એ જ લઈને બધા આવી રહ્યા છે અને બધાના એડ્રેસ લઈ લીધા છે એમણે અને પછી મોકલશે. કુલદીપભાઈ આવી ગયા છે ને એમને welcome કર્યું છે, બુકે આપ્યું છે, હાર પહેરાવ્યો છે દેવભાઈએ. અને ભાઈ હવે ધીરે ધીરે આવી રહ્યા છે. સિક્યુરિટી અહીંયા શૂટ કરવા દેતા નથી એટલે આપણે થોડા આગળ આવીને શૂટ કર્યું છે, કારણ કે અંદર બધું કામકાજ ચાલુ છે. કુલદીપ આવી ગયા છે અને હવે આપણે રિટર્ન ખેડા તરફ આવીશું. તો આ પાર્કિંગ છે. કુલદીપભાઈને લઈને હવે આપણે ખેડા આવીશું. આ એક શોર્ટ વિડીયો આપણે બનાવીશું. ઘણા દિવસ પછી આપણે આ વિડીયો બનાવી રહ્યા છે. છેલ્લા ત્રણેક મહિનાથી આપણે લગભગ વિડીયો શેર કર્યા નથી. વચ્ચે બે એક વિડીયો શેર કર્યા હતા.
અને હવે આપણે ખેડા તરફ પરત આવવાના છે. ખેડા પણ કુલદીપભાઈના welcome માટેની ઘરે તૈયારીઓ થઈ ગઈ છે. અને ચકાભાઈ ઠક્કર છે ખેડામાં, એ જે મુલકી ભવનમાં એમનું દુકાન શોરૂમ છે, એમને આપણે જરા વાત કરી હતી એટલે ઘરમાં થોડું સજાવટ એમણે કર્યું છે. આ જોઈ રહ્યા છો આપ, ગેટ બનાવ્યો છે ગુબ્બારાનો અને ઘરમાં પણ થોડું ડેકોરેશન કર્યું છે ચકાભાઈ ઠક્કર દ્વારા. એટલે ધનેશ ઠક્કર છે, આ જીન્સી ચણિયાચોળી અને વેશભૂષા મુલકી ભવનમાં એમનું દુકાન છે અને સારું ઇવેન્ટનું કામ કરે છે. આ welcome way છે, ગેટથી ભગવાનના મંદિર સુધી એ વે બનાવાયો છે અને આ ડેકોરેશન સરસ કર્યું છે. અને અહીંયા ઘરનો જે વિડીયો છે આપણે પછી હવે નેક્સ્ટ પાર્ટ શેર કરીશું. તો મિત્રો, આ સાથે કુલદીપભાઈ કેનેડાથી આવ્યા, એના વેલકમનો શોર્ટ વિડીયોનો એરોડ્રમનું થોડું લોકેશન આપણે બતાવ્યું છે. આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.